લઘુકથા કાવ્યાંજલિ. નિયમિતપણે દર સોમવારે દર સોમવારે પ્રાધ્યાપિકા અક્ષી દ્વિવેદી કોલેજના પુસ્તકાલયમાં પ્રવેશતા જ સામે દેખાતી ભીંત પરના રોલઅપ બોર્ડ ઉપર નવું લખાણ લખે. કદીક ઋતુઓને લગતું, કદીક વર્તમાનમાં ઘટેલી કોઈ ઘટનાઓને લગતું, કદીક કોઈ વ્યક્તિ વિશેષ અવસાન પામે તો તરત તેમને વિશેની કાવ્યાંજલિ એવી લખે કે વાચકને સદગતનો પરિચય પણ મળી રહે અને કાવ્યાનંદ પણ. પરંતુ એક વખત અક્ષી દ્વિવેદી બહુ અકળાયા, બહુ અકળાયા, કારણ કે હજુ એક સોમવારે એક નામાંકિત સાહિત્યકાર આ ફાની દુનિયા છોડી ચાલ્યા ગયા. એટલે પ્રાધ્યાપિકા અક્ષી દ્વિવેદીએ ભીંતપત્ર ઉપર એક સ્મરણાંજલિ લખી. ત્યાં બીજા સોમવારે કોઈ બીજા સાહિત્યકારના નિધનના સમાચાર આવ્યા અને એ સોમવારે પણ તેમને સ્મરણાંજલિ જ લખવી પડી. પણ ત્રીજે સોમવારે પણ જ્યારે સવારના પોરમાં જ વર્તમાનપત્ર ઉઘાડતા જ એક ત્રીજા સાહિત્યકારના અવસાનના સમાચાર વાંચવા મળ્યા, ત્યારે તેમણે અંજલિ કાવ્ય રચ્યું તો ખરું, પણ એમનું મન કડવું થઈ ગયું. તેઓ વેમી તો ન હતા, પણ તોય તેમને પંચક બેઠાનો વહેમ પડ્યો અને ચોથે સોમવારે તેમની ભીતિ સાચી પડી. વર્તમાનપત્રમાં કોઈ ચોથા સાહિત્યકારના દિવંગત થયાના સમાચાર છપાઈ ચૂક્યા હતા અને તેમને તે સોમવારે પણ કાવ્યાંજલિ જ લખવી પડી. મિત્રો રમૂજમાં પૂછવા લાગ્યા કે આવતે સોમવારે કોને અંજલિ આપશો? જે જે ઘરડા માંદા હોય એમના માટે કાવ્યાંજલિ બનાવી જ રાખો ને, જેથી કરીને વખત પર બનાવવી ન પડે, વગેરે વગેરે. પણ પ્રાધ્યાપિકા અક્ષી દ્વિવેદીને તેમાં હસવા જેવું લાગતું ન હતું. તેમને મંગળનું જવું અને બુધનું આવવું, ગુરુનું જવું અને શુક્રનું આવવું કશું જ ગમતું ન હતું. તેમને લાગ્યું કે જમ હવે ખોરડું ભાળી ગયો છે. આ વખતે જો વળી કોઈ સાહિત્યકાર કિનારો કરશે તો પોતાને વળી કાવ્યાંજલિ જ લખવાનું કામ કરવું પડશે. ના ના, એમણે જાહેર કર્યું, આ વખતે પોતે નહીં લખે. સહતંત્રી કહે, ચિંતા કરો માં, હવે કોઈ જવાનું નથી અને જશે તો આ વખતની અંજલિ હું સહતંત્રી લખીશ, બસ.
અને શું કહું તમને, ખરેખર સોમવારે સવારે આ વખતની અંજલિ સહતંત્રી જ લખી રહ્યા હતા કે તમે આ ભીંત પર નિયમિત કશું લખતા. ચાર સોમવારથી તમે અહીં કોઈને કોઈ સાહિત્યકાર માટે કાવ્યાંજલિ લખતા રહ્યા હતા, ત્યારે તમને ખબર હતી કે એક કાવ્યાંજલિ તમારે માટે પણ અહીં લખાશે? તમારા હૃદયનું આમ અચાનક બંધ પડી જવું મિત્ર, તે અમારે માટે અસહ્ય, અસહ્ય. તમારા નામની આગળ હે અક્ષી દ્વિવેદી ઉફ સ્વ લખતા અમારું હૃદય ફાટી પડે છે.
તો આવી જ લઘુકથા સાંભળવા માટે જોડાયેલા રહો ninety point four F M community radio station સાથે. તો ચાલો ફરી મળીશું નવી લઘુકથા સાથે, ત્યાં સુધી ગુડ બાય.